Starcrime News માં આપનું સ્વાગત છે. ગીર સોમનાથ જિલ્લામાં મહિલાઓની લોકશાહીમાં ભાગીદારી વધે તે માટે અવશ્ય મતદાન કરીએ, અવસર લોકશાહીનો વગેરે સ્લોગન દર્શાવતી મહેંદી મૂકવામાં આવી. આગામી સમયમાં જિલ્લામાં લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે આ ચૂંટણીમાં મહત્તમ સંખ્યામાં મહિલા મતદારો પણ સહભાગી થાય તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા વિવિધ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જે રીતે સારા શરીર માટે તંદુરસ્તી આવશ્યક છે, તે જ રીતે તંદુરસ્ત લોકશાહી માટે સમાજના તમામ વર્ગની ભાગીદારી ઇચ્છનીય છે. તેવા ઉદ્દેશને સાર્થક કરતા વિવિધ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, આંગણવાડી કેન્દ્રો સહિત જિલ્લાના અગિયારસો છાસઠ સ્થળોએ મહિલા શક્તિને પ્રેરિત કરવા માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. મહિલાઓની લોકશાહીમાં ભાગીદારી વધે તે માટે અવશ્ય મતદાન કરીએ, અવશ્ય લોકશાહીનું વગેરે સ્લોગન દર્શાવતી મહેંદી હાથમાં મૂકી હતી. આ અંતર્ગત જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ વેરાવળ તાલુકાના ગોવિંદપરા ખાતે પહોંચીને મહિલાઓને આપવામાં આવતી વિવિધ સ્વાસ્થ્યલક્ષી સેવાઓનું નિરીક્ષણ કરવાની સાથે આગામી ચૂંટણીમાં મહિલાઓ પોતાના અમૂલ્ય મત અવશ્ય આપે તે માટે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ તકે કલેક્ટરે પર્યાવરણ સુરક્ષાને પ્રેરિત કરતા મહિલાઓ અને કિશોરીઓને કોટન બેગનું વિતરણ કરી ચૂંટણીમાં અવશ્ય મતદાન કરીશના શપથ લેવડાવ્યા હતા.